CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુદરતી આફતો સામે નાગરિકોની સલામતી માટે ભરૂચ જિલ્લા તંત્ર બન્યું સતર્ક. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણીનું સ્તર વધ્યું છે. અંકલેશ્વર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનું લેવલ વધવાના કારણે નાગરિકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. અંકલેશ્વરના સંજયનગર વિસ્તારમાં પાણી ભરાતા આસપાસ રહેતા લોકોને અંકલેશ્વર નગરપાલિકાએ શિફ્ટિંગની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં કોઈને જાનહાનિ થઈ નથી. આઠ લોકોને શારદા ભવન ખાતે સહી સલામત રીતે નગરપાલિકા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમના સહયોગથી ખસેડવામાં આવ્યા છે. ત્યારે ભરૂચ અંકલેશ્વર વચ્ચે જૂના નેશનલ હાઈવે પર ભૂવો પડતા તાત્કાલિક રોડની મરામત કરીને માર્ગને પૂર્વવત કરાયો છે અને ભરૂચ અંકલેશ્વર વચ્ચે જૂના નેશનલ હાઈવે ગોલ્ડન હોમ્સની સામે ભારે વરસાદના કારણે માર્ગની સાઈડ પર ભૂવો પડ્યો હતો, ત્યારે માર્ગ અને મકાન વિભાગને જાણ થતાં જ યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી કરી રોડને પૂર્વવત કરાયો. મેઘરાજાના આકરા મિજાજ વચ્ચે પણ પોલીસ કર્મીઓ ટ્રાફિક નિયમન માટે ખડે પગે જોવા મળ્યા. ભરૂચ જિલ્લાના નબીપુર પાસે નેશનલ હાઈવે પર પાણી ભરાતા ભરૂચ પોલીસના જવાનોએ વરસતા ભારે વરસાદમાં ઊભા રહીને ટ્રાફિક નિયમન કરાવ્યું હતું. ટ્રાફિક બ્રિગેડ અને પોલીસ કર્મચારીઓની કર્તવ્યનિષ્ઠાને લોકોએ બિરદાવી હતી.
આજે સવારે ચાર વાગ્યાથી વહેલા ભરૂચ જિલ્લાના ખૂબ જ હેવી રેઇન જોવા મળ્યો. ખાસ કરીને હાંસોટ તાલુકા, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને અંકલેશ્વર એમાં ખૂબ વધારે હેવી ચારથી આઠના સમયમાં વરસાદ રહ્યો. આઠ વાગ્યા બાદ ભરૂચ તાલુકાનો ખૂબ વધારે વરસાદ રહ્યો છે અને હાલ જંબુસરમાં વરસાદ વધારે જોવા મળી રહ્યો છે. આ સ્થિતિને જોતા, કેમ કે જંબુસર, આમોદ વગેરેમાં ઓછો વરસાદ હોવાથી ત્રણ તાલુકાઓમાં અમે સ્કૂલ ચાલુ રખાવી. ત્યાં પણ અમે લોકલ લેવલ ઉપર છૂટ આપી છે કે જ્યાં વધારે પાણી દેખાય, વરસાદ દેખાય તો ત્યાં રજા રાખી શકાય. બાકીના તમામ તાલુકાઓમાં અમે શાળા, કોલેજો, આઈટીઆઈ, આંગણવાડી તમામ પ્રકારના શિક્ષણ કાર્યને આજે અમે રજા આપેલી છે. એ ઉપરાંત ભરૂચ સિટીના વિસ્તારોમાં પાણીના ભરાવાના પ્રશ્નો આ વખતે અમે અત્યારે જોઈ રહ્યા છે, તો એની પણ અમારી ટીમ ફિલ્ડ ઉપર છે. ઇન્દિરાનગર જે વિસ્તારમાં ને એમાં પણ અમે થોડું એડવાન્સ લોકોને થોડા ત્યાંથી શિફ્ટ કરી અને થોડી ઊંચી જગ્યામાં લઈ લીધા છે. અને હાલ વરસાદ રોકાયો છે એટલે એવી અપેક્ષા છે કે એકાદ બે કલાકમાં પાછું પાણી ઘણું નીચે ઉતરી જશે. અમારા તાલુકા વાઇઝ જે ફ્લડના નોડલ અમે રાખેલા છે, તમામ નોડલ ઓફિસર્સ હાલ તાલુકામાં છે અને મોનિટર કરી રહ્યા છે. By and large the condition is under control, the situation is under control. ફક્ત અમુક વિસ્તારોમાં જે હેવી પાણી જે જોવા મળી રહ્યા છે, that also એવું નથી કે ખૂબ વધારે જેને કહી શકાય, પરંતુ ત્યાં વાહન વ્યવહારને બધું જે ડિસ્ટર્બ થઈ રહ્યું છે સિટીના વિસ્તારમાં, એ બધા વિસ્તારોમાં અમે પાણી ઝડપથી નિકાલ થાય એ પ્રકારનું આયોજન આખી ટીમ કરી રહી છે. Thank you.